કેમ છો? જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા vlogમાં. તો ચાલો ફટાફટ માતાજીને નમન કરી, પગે લાગી અને જઈએ ઓફિસે. સીતારામ દાદા, સીતારામ દાદા. તો તમે લોકો vlogમાં બનેલા રહેજો. ચાલો ઓફિસે. તો ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ અને લાઇટ પંખો ચાલુ કરી દઈએ અને પેકિંગ બધું બાકી પણ છે, પેકિંગ વગેરે કરી દઈએ અને કાલનો વિડીયો પણ અપલોડ કરવાનો બાકી છે. સૌથી પહેલા માતાજીને, ત્યાર પછી જય બાપા સીતારામ. અને કેવિન બહાર ગયો છે માલ લેવા માટે, તમે લોકો vlogમાં બનેલા રહેજો. ચાલો હવે ઓફિસથી ઘરે જશું અને આજે થોડું લેટ પણ થઈ ગયું છે. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને પિકઅપવાળા ભાઈને આજે થોડું લેટ થઈ ગયું હતું, એ લેટ આવ્યા હતા. અને કેવિનને રિટર્નમાંથી બે વસ્તુ પણ નાખવાની બાકી હતી. તો ચાલો આપણે ફટાફટ ઘરે જઈએ. તો ચાલો હું હવે ઘરે આવી ગયો છું. અને કેવું છે મમ્મી?
ચાલો સીતાફળ ખાવા.
લે શું વાત છે, સીતાફળ. મારે ઉપવાસ છે એટલે
યસ.
સીતાફળ. તો આજે આપણે સીતાફળ ખાશું. અને હું થોડો લેટ હતો એટલે પપ્પાએ આજે માતાજીનો દીવો કરી કર્યો છે અને હું માતાજીનો ધૂપ હું જ કરીશ. તો તમે લોકો vlogમાં બનેલા રહેજો.
હજી એટલું શાક ખાધું તું.
ચાલો હવે ફરાળ કરવા બેસી જાઓ મમ્મી સાથે. મમ્મીને રાજુ બેસી ગયા છે. માં હાલો જમવા. શ્રીફળ હું કે સીતાફળ લેતો જાઉં છું.
કેળાની વેફર, ફરાળી ફરાળી ચેવડો, સફરજન અને સીતાફળ છે. સાથે ભૂલ ભૂલૈયા મૂવી પણ ચાલુ છે. રાજવીને પિક્ચર જોવું હતું એટલે. અને હું છું, મમ્મી છે, રાજવી. રાજવી navratri નથી રહી એટલે રોટલી ખાય છે, રોટલી આથણું. તો ચાલો આપણે લોકો પણ જય માતાજી કરી લઈએ. ચાલો તમે પણ.
ઈ મને નો ફાવે તું યાર ખાવ. હાલે બાર બાર છોકરા બાર હાલો હાલો.
ભાઈ, એક જ સાઈડ થી કાપો એટલે ધાણા બધા વી આવશે, બીજા નહીં આવે. ધાણા ધાણા.
હા ગલા હા. ઓલી બોલાવે, ઓલી બોલાવે.
જા અંદર જા, હાલ્યો બધા માંગજો, ભૂંગળા ને બધું મળશે. લાટ છે. હા, એલા. હાલો બેટા, હાલો બેટા. ભૈયા નો જાતા એના હોયમાં એક બટકું લઈ લે તો આમાં નાખી દો. એ આમાં નાખી દો, આ પ્રસાદીની છે. એટલા તો ઓલા છે ને બાજુવાળા બે છે એમાં. આવું હોય તો ભાઈ અમિતાભ ભાભી, એક કઈક ડીશ હોય ને એમાં ભૂંગળા લઈ લ્યો પેપરમાં. એક જગ્યાએ કંઈક ભૂંગળા લઈ લ્યો.
તો અમે આવ્યા છીએ અત્યારે શેરીમાંથી કૃષ્ણા કોલ્ડ ડ્રિંક છે. હું અને કેવિન છીએ. ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો આજે નવરાત્રીમાં અને બટેકા ભૂંગળાનો નાસ્તો પણ હતો. અને હવે આવ્યા છીએ અમે કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ. બોલો કાકા.
સીતારામભાઈ.
સીતારામ સીતારામ. આજે બટેકા ભૂંગળા હતા હો શેરીમાં, આવ્યા હોત તો.
હે હા તો થાત.